સુરતના પીએસઆઈએ એવું નિવેદન આપ્યું કે પાટીદાર યુવાનોને જેને પકડવામાં આવે છે, યુવાનોને જે પકડવામાં આવે છે એમાંથી 15માંથી 10 પાટીદાર યુવાનો હોય છે. એટલે એના પછી બહુ જ બધા સવાલો થયા. તો એવું સમજવું હતું કે ઘણા બધા લોકો એવા પણ છે જે એવું માને છે કે ગુજરાતમાં દારૂબંધી હટાવી દેવી જોઈએ, ખુલ્લામાં દારૂ મળશે તો કંઈક સારું થઈ શકે છે. અમે એ પક્ષમાં છીએ કે દારૂબંધી હોવી જોઈએ, એના અમારી પાસે થોડાક કારણો પણ છે. પણ હિતેશભાઈ તમને સ્ક્રીન પર દેખાતા હશે, હિતેશભાઈ ઠાકર આપણી સાથે છે અને તમે જો સોશિયલ મીડિયા પર છો તો તમે એમની રીલ્સ અને વિડીયોઝ જોયા હશે જેમાં એ દારૂની બહુ જ બધી વાતો કરતા હોય છે. તો આજે મુક્ત મને થોડી ચર્ચા કરવી છે દારૂ પર.
જી જી,
અને સૌથી પહેલો સવાલ, જે પીએસઆઈએ નિવેદન આપ્યું કે સુરતમાં આવી રીતના પકડે છે લોકોને, સૌથી પહેલો પ્રશ્ન બધાને એ જ થાય કે આપણે દારૂબંધી છે તો પછી આટલા બધા લોકો ક્યાંથી પકડાય છે, ક્યાં છે બુટલેગરો કે ક્યાં છે એ બધા લોકો જે દારૂ વેચે છે?
બરાબર. નવાઈની વાત એ છે કે સમાજની મિટિંગમાં પણ સરકારી ડ્રેસ પહેરીને આ પીએસઆઈ અધિકારીએ જે કંઈ નિવેદન આપ્યું, ગૌરવ છે એ બાબતનું કે એમણે કહ્યું કે 10માં 15માંથી 10 પટેલ પકડાય છે.
હમ
તો ખાલી એમણે ચિંતા ખાલી પટેલ સમાજની જ છે, બીજા લોકો બીજા પાંચે ભલે પીધો, એનો અર્થ તો એ થયો ને કે બીજા પાંચે ભલે પીધો, 15માંથી 10 પટેલની એમની ચિંતા છે, બાકી 5 ભલે પીધા કે બીજા 15 સમાજના લોકોએ જે કંઈ પીધું હોય, 18 વર્ણમાંથી જેને જે કંઈ પીવું હોય, પટેલ સમાજ ન પીવો જોઈએ. એમનો અર્થ એવો, એમનો કહેવાનો અર્થ, ભાવાર્થ આવો નીકળે છે. અને બીજી વસ્તુ, એમણે સ્ટાર્ટ કરી જ્યારે વાત ત્યારે એવું કીધું કે અમને પોલીસ અધિકારીને એક ટાર્ગેટ આપવામાં આવે છે.
હમ
ટાર્ગેટ મીન્સ 10 કે 15 જણને પકડવાના, પછી 16મો પીનારો નીકળ્યો હોય તો એને જવા દેવાના.
હમ
આ પોલીસ અધિકારીને એટલી ખબર છે કે હું અહીંયા અડધો કલાક ઊભો રહીશ તો અહીંથી જ લોકો 15 જણ પીનારા અહીંથી જ નીકળવાના છે, એટલે ટાર્ગેટ એમનો અડધો કલાકમાં જ પૂરો થાય છે. અને રાતે એવું બોલ્યા છે કે રાતે અમને ટાર્ગેટ આપવામાં આવે છે કે રાતે પીનારને પકડવાના. એટલે આ આખું જે નિવેદન છે એ બહુ વિવાદાસ્પદ એમણે આ કર્યું છે. આપણે આનંદ પણ છે કે એમણે કહ્યું કે કોઈને પણ પકડીએ તો અમે છોડીશું નહીં, અમે એને લોકઅપમાં મૂકી દઈશું. લોકઅપમાં મૂકે, જો દારૂ પીનારો દારૂ બંધ કરતો હોય તો સારું, બાકી દારૂ પીનારને તમે લોકઅપ શું નાળાની બહાર બી બેસાડશો ને તો એ બેસીને પીશે અને સૂઈ પણ રહેશે.
હમ
એને લોકઅપની કોઈ ચિંતા નથી, કાંઈ ચિંતા નથી, કારણ કે આ બધા જે પકડાય છે એ લોકો જે છે એ માત્ર નકલી દારૂ પીને પકડાય છે. પટેલ સમાજના લોકો એટલા માટે કદાચ પકડાયા હોય કે એ લોકો ગર્ભ શ્રીમંત છે. એ વિસ્તારમાં 95% લોકો પટેલના રહે છે. અને ત્રીજી વસ્તુ એ છે કે એ લોકો જે ગાડીમાં જતા હોય ને એ લોકોને જ પકડતા હોય છે. એટલે શ્રીમંત માણસ છે એ ગાડીમાં જતા હોય ને રોક્યા હોય ને પકડ્યા હોય તો કદાચ એ બને હોય કે 15માંથી 10 એમના એ દિવસે હાથમાં આવ્યા હોય. એ બીજા વિસ્તારમાં જઈને ઊભા રહો તો એમ કહો કે ભાઈ કોઈ ઠાકોર સમાજના કે મારા બ્રાહ્મણ સમાજના કે જૈન સમાજના કે કોઈ પણ સમાજના પકડાય. કોઈ એવું તો છે નહીં બાકીના પાંચ કયા સમાજના પકડાય કેવું તું ને. અલગ અલગ સમાજના બધા જ લોકો પીવે છે. તમે ક્યાં પકડો છો, કેવી રીતે પકડો છો? તમે દેશી દારૂના અડ્ડા ઉપર તો બીજો સમાજ આવે, ત્યાં આગળ જાઓ તો બીજો સમાજ આવે. એટલે એવું સમાજ આ જ સમાજ પીવે છે કે આ જ સમાજ નથી પીતો એવું નથી. આખા ગુજરાતમાં ઠેર ઠેર યુવાનોથી માંડી વૃદ્ધ સુધી બધાની જોડે આ દૂષણ પહોંચી ગયું છે, કારણ કે આ દંભી દારૂબંધી છે એટલે.